Dhavalભાઈને ત્યાં ઘરે ગણપતિ આવે છે તો ભાઈ એમ કહે છે કે તમે મુંબઈ આવી જાઓ હમણાં ને હમણાં, ગમે એમાં ટિકિટ કરીને.
અરે ગણપતિ તો હવે તમે હવે 2-3 દિવસ પછી ગણેશ ચતુર્થી છે, તો હવે ત્યારે કેમ આવવું હવે આમાં અર્જન્ટમાં બધું?
અર્જન્ટમાં શું હવે, તમને ખબર તો છે ગણપતિ આવે છે આપણે ત્યાં, તો તમારે આવી જ જવું છે ને. તમે જેમાં મળે ટિકિટ એમાં લઈને આવી જાઓ બસ. ફ્લાઇટ નહીં મળે તો ફ્લાઇટમાં, એસી નહીં મળે તો એસીમાં, ગમે તેમ બસ તમે આવી જાઓ અહીંયા, ગણપતિનું ફેસ્ટિવલ છે.
ઈ ભલે વાત બરોબર છે પ્રણવભાઈ તો કે ગણપતિમાં પણ આપણે પછી હવે અહીંયાથી હવે જુનાગઢથી મુંબઈ અર્જન્ટમાં પ્રાચી એમ કેમ હવે બધું સેટિંગ?
પણ તમે પહેલાં ટિકિટ જોઈ છે કે નહીં અવેલેબલ?
આપણી અવેલેબલ કે નો અવેલેબલ, હવે 2 દી પછીની આપણે ટિકિટ કરાવી હોય તો કેવી રીતના સેટિંગ?
તો હું એ જ કહું છું કે પહેલાં ટિકિટ જોઈ પછી એમ કહેવાનું કે અવેલેબલ છે કે નથી કે શું છે એ.
પણ અર્જન્ટમાં ટિકિટના ભાવ વધી જાય ને, જુનાગઢથી મુંબઈ આવવું પ્રણવભાઈ, ટિકિટના ભાવ નો વધી જાય?
અરે યાર, ફ્લાઇટમાં આવી જાઓ ને, તમે શું ભાવ ભાવ કરો છો ક્યારના આવે યાર.
અરે ફ્લાઇટમાં અમે 3 જણા આવીએ મિત્રો. અમારે ગણેશ ચતુર્થી હવે આપણે 3-4 દિવસ પછી ગણેશ ચતુર્થી છે અને મુંબઈ મારા સાસરે ગણપતિ બાપાને લઈ આવવાના છે, ગણપતિ બાપાની સ્થાપના કરવાના છે, તો એના માટે હવે પ્રાચીને એને અમને બોલાવે છે, તો હવે શું કરવું કેમ કરશું ખબર નથી હવે કાંઈ.
ખબર શું ન હોય, જવાનું જ હોય, બોલાવે એટલે પછી પહોંચી જ જવાનું આપણે. અને આપણું ઘરનું જ કહેવાય એટલે ઘરે જ હોય, ઘરે જ જવાનું હોય.
પણ એ વાત બધી બરોબર છે, પણ અહીંયાથી શું છે કે ટ્રાફિક ને બધું બહુ વધારે સિઝનની અંદર વધારે ટ્રાફિક નહીં હોય અત્યારે?
ફ્લાઇટમાં ટ્રાફિક કયો નડે મને કહેશો જરા?
ફ્લાઇટમાં નથી આવવું પણ અમારે, તમે ફ્લાઇટ કેમ કરો છો? અમારે બસમાં કાં તો ટ્રેનમાં આવો.
અરે ફ્લાઇટ, અરે પ્રાચી યાર, શું છે દર વખતે યાર નાશ પાડતો હોય છે આવા પ્રસંગમાં. મહારાષ્ટ્રનો મોટા મોટો ફેસ્ટિવલ છે ગણપતિ ફેસ્ટિવલ, આપણા ઘરે ગણપતિ આવતા હોય અને ધવલભાઈ કહે કે આ શું તમે આમ કરો છો ને હવે આમાં નથી આવું ને આમ છે ને આમાં તો એક્સક્યુઝીસ હોય આની અંદર.
ના ના, એ અમે આવશું કંઈક ગોઠવીએ છીએ, હાલો ને હવે.
હા, એ રીતના હવે અમે કંઈક કરીએ, પ્લાન જોઈએ, પહેલાં જોવા તો દે હજી ટિકિટ અવેલેબલ છે કે નહીં સરખી, કેમ કે આધ્યાને લઈને આમ અર્જન્સીમાં આવવું ને બધું કરવું નહીં, થોડોક વિચાર કરવો પડે એમ.
એટલે જ હું કહું છું કે અમે શું છે કે હવે થોડું પહેલાં ટિકિટને એવું જોઈ લઈએ. હવે જુનાગઢથી મુંબઈ આવવું છે તો મિત્રો હવે જુનાગઢથી મુંબઈ જવું હોય તો શું છે કે અગાઉ થોડોક અમે પ્લાન કરેલો હોય ને 20 દિવસ મહિના દિવસ અગાઉ તો ઇઝી પડે. હવે આ 2-3 દિવસમાં અમે પ્લાન કરીએ પ્રણવભાઈ, અને હવે મુંબઈ આવવાનું કંઈક સેટિંગ કરીએ, હાલો ને કંઈક ગોઠવીએ છીએ.
ના ના, ગોઠવ એમ નહીં, તમે મને જોઈએ જ અહીંયા, તમારે અહીંયા આવવાનું જ છે બસ.
હા ના, આવશું એ ફાઇનલ છે, ફાઇનલ અમે આવશું. હવે પ્રણવભાઈ આમ જબરદસ્તી કરીને કહે છે હો, તમે આવવું જ પડશે.
પણ એ તો કહે જ ને જબરજસ્તી, કેમ કે આપણા ઘરે ગણપતિ બાપા આવતા હોય તો પછી એટલું તો ભાઈ કહે કે ન કહે કે તમે આવી જાઓ એમ.
ના ના, આવશું, હાલો ને 100% કંઈક ટ્રાય કરીએ છીએ પ્રણવભાઈ.
પાછું ટ્રાય કરો.
ના ના, ટ્રાય નહીં, આવીએ છીએ એમ, હાલો ને અમે આવીએ જ છીએ એ ફાઇનલ. હાલો
હા બસ, હા ઈ બરાબર, હા તો બરાબર છે.
હા તો ગોઠવીએ હાલો ને કંઈક આપણે હવે
હા, તો હવે ગોઠવી નાખીએ ને ગોઠવીને પછી તમે કહેશું કે ટિકિટ કેમાં મળી છે ને કેવી રીતના પહોંચશું અમે, કઈ રીતના આવશું ઇમરજન્સીમાં, તે કહી તો દીધું છે. અને તમે વિડીયોને જલ્દી જલ્દી લાઈક અને શેર કરી દો, તમને વહેલામાં વહેલું અમે મુંબઈ પહોંચી જશું ને એ વીડિયો જોવા મળશે.
મોચી પછી જશું, પણ પહેલાં આપણે ટિકિટ લેશું પછી ખબર પડશે ને. એટલે હવે ટિકિટ પહેલાં મોબાઈલમાં જ હવે તમે કામ કરો, પહેલાં તમે હે ને પ્રણવભાઈ ફોન મૂકો, પછી અમે મોબાઈલમાં ટિકિટ જોઈએ, પછી જોઈને અમે નક્કી કરીએ કેમાં જવું કેમાં આવવું, પછી કંઈક આમાં ખબર પડશે
Okay, done done, okay, thank you.
અને નક્કી કરીને તમને કહીએ છીએ.
હા ઓકે ઓકે, ચલો, ઓકે.
હા પ્રાચી યાર, આપણે મુંબઈ જતા હોઈએ તો મુંબઈ આપણે સસ્તી રીતના તારા ઘરે પહોંચીએ ને એમ જોવાનું હોય, પણ તે આજે છે ને 20,000ની આ ટિકિટો ટ્રેનની અંદર બુક કરીને બહુ મોટી ભૂલ નથી કરી?
ભૂલ શું કરી? ફર્સ્ટ એસીમાં મેં ટિકિટ લીધી છે અને અર્જન્ટ્સમાં લીધી છે, તો પછી એમાં એમ જ હોય ધવલ, અને જવું પડે એ બી ઇમ્પોર્ટન્ટ છે મારા માટે તો.
અરે પણ જવું પડે એનો વાંધો નહીં મિત્રો, આપણે ટ્રેનની અંદર ટિકિટો બુક કરતા હોઈએ અને તત્કાલની અંદર બુક કરવી હોય આપણે કાલની ને કાલની, એટલે એમાં આપણે વધારે પૈસા થોડાક દેવા પડે, એટલે એમાંય કંઈ વાંધો નહીં. પણ પ્રાચીએ ફર્સ્ટ ટાયરની બુકિંગ કર્યું છે, એટલે ફર્સ્ટ ટાયર એક તો ટ્રેનમાં સૌથી મોંઘામાં મોંઘી, હું કેમ પણ તે બુક કરી?
પણ ફર્સ્ટ ટાયરમાં જ અવેલેબલ હતી અને એમાં આપણને સરસ બોગી મળે. આધ્યા હોય, આધ્યા પછી ક્યાંય રહેતી નથી, આખા ડબ્બામાં દોડા દોડ દોડા દોડ કરે અને આ મસ્ત લોક સિસ્ટમ, આમ રૂમ જેવી ફિલિંગ આવે આપણને.
હા, એ બધી વાત બરોબર છે. એટલે મિત્રો અમે લોકો હવે કાલે નીકળી રહ્યા છીએ, એક દિવસ એટલે કે કાલ નહીં ને પરમ દિવસે અમે નીકળશું. એટલે હવે આ બધું ગડબડ ગોટાળો છે, કારણ કે અચાનક જ મુંબઈથી પ્રણવભાઈનો ફોન આવ્યો અને મારો શાળાનો ફોન હતો કે ભાઈ અહીંયા ગણપતિની સ્થાપના કરવાની છે, ગણપતિ બાપા લઈ આવવાના છે ગણેશ ચતુર્થીના દિવસે, તો તમે આવો અને પ્રસંગ જેવું છે, મસ્ત ધબધબાટી.
પ્રસંગ જ કહેવાય. મહારાષ્ટ્રમાં આનાથી મોટો કોઈ ફેસ્ટિવલ ન કહેવાય. જેમ આપણે કેમ અહીંયા નવરાત્રિ હોય અને દિવાળી હોય, એ પ્રમાણે ત્યાં ગણપતિનો ફેસ્ટિવલ હોય, ધૂમધામ. છોકરાઓને સ્કૂલમાં 10 દિવસની રજા.
એ વાત બધી બરોબર છે, પણ અહીંયાથી આપણે જવું એટલે બધું વિચારીને બધું જવું પડે. પણ ત્યાં ટિકિટ યાર બહુ મોંઘી બુક કરી પ્રાચી.
મોંઘી શું, મને જેમાં મળી એમાં કરી. અત્યારના ક્યાંય હોય જ નહીં, કેમ કે બધા મેન ત્યાં ફેસ્ટિવલ એન્જોય કરવા જતા હોય. અહીંયાના જે ત્યાંના હોય, અહીંયા રહેતા હોય મારી જેમ, એને તો ત્યાં જવું હોય ને પિયરમાં પોતાને એમ.
હા, પણ એ બધુંય ભલે જાતા હોય, પણ આપણે અર્જન્ટમાં બુક કરીને એમાં મિત્રો ગડબડ ગોટાળો થઈ ગયો છે. એટલે મિત્રો અમે હવે મુંબઈ જશું, મુંબઈના વિડીયો તમને જોવા મળશે, મારા સાસરાના વિડીયો. પ્રણવભાઈના ઘણા લોકો ફેન હોય છે, અમારા કોમેન્ટ આવતી હોય છે કે ભાઈ પ્રણવભાઈ કેમ નથી આવતા, પ્રણવભાઈ કેમ નથી દેખાતા, ઘણા લોકો એના ચાહકો હોય છે. તો તમને હવે વિડીયોની અંદર મુંબઈ જશું એટલે પ્રણવભાઈ દેખાશે.
પ્રણવભાઈ દેખાય છે ને, મને તો એટલી આમ સુકૂન મળે જ ને, કેમ કે હું કેટલા વખત પછી મુંબઈ જઈશ અને આરામ કરીશ. કેમ કે સાસરામાં ગમે એટલું સારું હોય ને, પણ આપણે પિયર જઈએ ને એની ખુશી જ આખી અલગ હોય. જેમ મને થાય છે
પણ એમ નહીં, ખુશી તો ઠીક છે, પણ તારું મોઢું કેમ આમ ગલગોટા જેવું થઈ ગયું?
થઈ જ જાય ને, એકદમ અચાનક આમ જવાનું થાય. બાકી આવો કોઈ પ્લાન આપણો હતો નહીં અને અચાનક એમ થાય કે હાલો હાલો પિયર જવાનું, તો કેવી મજા આવે.
એ વાત બધી મારું મોઢું પડ્યું નથી, પણ આ તો અચાનક હવે આવી રીતના આપણે ટિકિટો કરીએ ટ્રેનોની ને પછી જવાનું થાય, આમ પહેલેથી પ્લાન હોય ને તો વાંધો ન આવે, પણ આમ અચાનક જવાનું થાય ને એટલે આમ થોડું ગડબડ ગોટાળો ને તે પાછી ટિકિટો પ્લેન કરતા મોંઘી ટિકિટ તો તે ટ્રેનની કરી.
પણ તમારું મોઢું પડી ગયું એવું નથી લાગતું સાસરાના? હા, અચાનક. અને પણ ટ્રેનની જર્ની જેવી એક કોઈ જર્ની નથી. આમાં તો પ્લેનમાં વરસાદ આવ્યો હોય ને તો પાછી ઈ કેન્સલ થઈ જાય. એના કરતાં ટ્રેન તો પરફેક્ટ ચાલે ચાલે ને ચાલે, ભલે અડધો કલાક મોડી પહોંચાડે પણ પહોંચાડી દે.
એ 100% વાત સાચી છે. એટલે મિત્રો હવે તમારે ધબધબાટી જ બોલવાની છે વિડીયોની અંદર, કારણ કે અમે લોકો ટ્રેનની અંદર ફર્સ્ટ ટાયર એસીમાં જવાના છીએ. ફર્સ્ટ ટાયર એસી એટલે કે સૌથી મોંઘામાં મોંઘી ટ્રેનની ટિકિટ, એની ઉપર
અને એમાં મજા આવે. ટૂંકમાં મજા એટલે કે આપણને આપણી ઘર જેવી ફિલિંગ આવે. ત્યાં ઓલું છ બોગી હોય કે છ સીટ હોય કે ચાર સીટ હોય ને, એમાં કોઈ અંજાન માણસ આવી જાય ને છોકરાઓ સાથે હોય એમાં આપણે અનકમ્ફર્ટેબલ રહે. એના કરતાં ફર્સ્ટ એસીમાં બહુ મજા આવી જાય આપણને.
યસ, ફર્સ્ટ એસીની અંદર શું છે કે તમે તમારા રૂમનો દરવાજો પેક કરો, અંદર બે જ સીટ હોય એટલે તમે તમારા છોકરા, બસ વાર્તા પૂરી થઈ ગઈ, બીજું કોઈ આવે જ નહીં. તમારો સામાન સેફ રહીએ, છોકરા સેફ રહીએ. એટલે હવે અમે લોકો મુંબઈ જઈએ છીએ, ધબધબાટી બોલાવશું. વિડીયો તમે લાઈક કરો, શેર કરો.